જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બિસ્કિટનો ઉપયોગ કરીને ગેસ ચાલુ કર્યા વગર 3 ફ્લેવરના એકદમ ટેસ્ટી મોદકની રેસીપી બનાવવાના છીએ. તો તમને જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂઆત કરીએ. ગણપતિ બાપ્પા મોરિયા. તો મેં અહીંયા પાર્લેના મારી બિસ્કિટ લઈ લીધા છે. આપણે આજે આ મોદક આ બિસ્કિટમાંથી બનાવીને રેડી કરીશું. તો બિસ્કિટ કાઢી લઈ તેને આ રીતે હાથની મદદથી ભૂક્કો કરી લેવાનો છે. પછી મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર બિસ્કિટ એડ કરી દઈશું અને તેને પીસી લેવાના છે. એકદમ ફાઇન પીસીને રેડી કરવાના છે. તો આ રીતે પીસી અને બિસ્કિટને રેડી કરી લઈશું અને તેનું પીસ્યા પછી તેને એક ડીશમાં ટ્રાન્સફર કરી લેવાના છે. અને હવે તેને 3 ભાગમાં આપણે ડિવાઈડ કરી લઈશું, કેમ કે આપણે 3 અલગ ફ્લેવરના મોદક બનાવીને રેડી કરીએ છીએ. તો પહેલાં રોઝ મોદક બનાવવા માટે એક જે મિક્સર આપણે બાઉલમાં કાઢ્યું હતું તેને એડ કરીશું, થોડી ખાંડ એડ કરીશું દરેલી અને તેની સાથે થોડું કોપરાનું છીણ અને રોઝ સિરપ એડ કરી દેવાનું છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી થોડું થોડું દૂધ એડ કરી અને તેનો ડો બનાવીને રેડી કરી લેવાનો છે. તો પહેલાં આપણે ત્રણેય ફ્લેવરના ડો બનાવીને રેડી કરી લઈશું અને પછી તેમાંથી આપણે મોદક બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા રોઝ સિરપ એડ કરી અને થોડું થોડું દૂધ એડ કરી અને એકદમ સરસ રોઝ ફ્લેવરના મોદકનો ડો બનાવીને રેડી કરી લીધું છે. તો ચાલો હવે ચોકલેટ મોદક બનાવીએ. તો તેના માટે એક બાઉલ જે આપણે મિક્સર રાખ્યું હતું તેને એડ કરીશું. તેની સાથે મિલ્ક પાવડર એડ કરવાનો છે અને અહીંયા ચોકલેટ સિરપ એડ કર્યો છે મેં, હર્શીમ સિરપ આવે છે તે એડ કર્યો છે અને તેની સાથે થોડું ઘી એડ કરી દેવાનું છે અને ચોકલેટ મોદકનો ડો પણ આ રીતે બનાવીને રેડી કરી લેવાનો છે. જો ડોમાં તમારે થોડું દૂધ એડ કરવું હોય તો તમે થોડું દૂધ પણ એડ કરી શકો છો અને એકદમ સરસ સોફ્ટ ડો બનાવીને રેડી કરી લેવાનો છે. જરૂર લાગે તો દૂધ એડ કરવાનું અને ડો બનાવીને રેડી કરી લેવાનો. તો અહીંયા ચોકલેટ મોદકનો ડો પણ બનીને રેડી થઈ ગયો છે. હવે આ ડોને પણ આપણે સાઈડ પર મૂકીશું અને હવે કન્ડેન્સ મિલ્કનો મોદક માટે તેનો ડો બનાવીને રેડી કરીશું. તો અહીંયા મિક્સર એડ કરી દઈશું ડીશમાં, તેની સાથે થોડું કોપરાનું છીણ એડ કર્યું છે અને કન્ડેન્સ મિલ્ક વધારે પડતું એડ કરવાનું છે, કેમ કે આ મોદક આપણે કન્ડેન્સ મિલ્ક મોદક બનાવીએ છીએ એટલા માટે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે હાથેની મદદથી મિક્સ કરી એકદમ સરસ ડો બનાવીને રેડી કરી લેવાનો છે. તમને અહીંયા જરૂર લાગે તો તમે થોડું દૂધ ઉમેરી શકો છો અને કન્ડેન્સ મિલ્ક મોદકનો ડો પણ બનાવીને આપણે રેડી કરી લીધો છે. તો ત્રણેય ડો બનીને રેડી થઈ ગયા છે. તો હવે ત્રણેય ડોમાંથી આપણે મોદક બનાવીને રેડી કરીશું. તો મેં અહીંયા પહેલાં રોઝ પેટલ એડ કરી દીધા છે મોદક મોલ્ડમાં અને હવે તેની ઉપર જે ડો બનાવીને રેડી કર્યો છે રોઝ ફ્લેવરવાળો તેને એડ કરી દઈશું અને પહેલાં આપણે રોઝ ફ્લેવરવાળા મોદક બનાવીને રેડી કરી લઈશું. તો ગાર્નિશિંગમાં તમે કંઈ પણ એડ કરી શકો છો, ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. મેં અહીંયા રોઝ પેટલ એડ કર્યા છે. એકદમ સારી રીતે ડો મોલ્ડમાં એડ કરી એકદમ સરસ અહીંયા રોઝ ફ્લેવરના મોદક બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે ચોકલેટ મોદક રેડી કરીશું. તો તેના માટે આ રીતે ચોકલેટ ક્રિસ્ટલ આવે છે તેને એડ કરી દેવાના છે. તમે ડેકોરેશન કોઈ પણ વસ્તુથી કરી શકો છો, જે તમને પસંદ હોય એ ચોકલેટથી પણ કરી શકો છો. હવે ચોકલેટ ડો લઈશું અને તેને એડ કરી દઈશું અને બનાવી લઈશું ચોકલેટ ફ્લેવર મોદક. તો આરામથી ગેસ ચાલુ કર્યા વગર પણ આપણે મોદક બનાવીને રેડી કરી શકીએ છીએ, એ પણ માત્ર 5 મિનિટની અંદર. તો અહીંયા એકદમ સરસ ડો બંને સાઈડ લગાવીને આપણે ચોકલેટ મોદક રેડી કરી રહ્યા છીએ. આસાનીથી ચોકલેટ ફ્લેવરનો મોદક પણ બનીને રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો, વધારે ટાઈમ નથી લાગતો અને ગણપતિ બાપ્પાને ખૂબ જ પસંદ આવે એવા 3 ફ્લેવરના આજે આપણે મોદક બનાવ્યા છે. અને મોદક એ પણ ગેસ ચાલુ કર્યા વગર એકદમ આરામથી બનીને રેડી થઈ જાય છે અને એક પણ એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ મોદક. તો અહીંયા મેં ચોકલેટ ફ્લેવર મોદક પણ બનાવીને રેડી કરી લીધો છે. ખૂબ જ આરામથી બનીને રેડી થઈ ગયો છે. ચાલો ખોલીને પણ જોઈ લઈએ. વાવ, બન્યા છે ને એકદમ સરસ મોદક, એકદમ સોફ્ટ. તો ચોકલેટ ફ્લેવરનો મોદક પણ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે લાસ્ટ જે કન્ડેન્સ મિલ્ક મોદક છે તેને પણ બનાવીને રેડી કરી લઈએ. તો એ જ રીતે મોદક મોલ્ડ લઈશું અને તેની અંદર એડ કરી દઈશું ડો અને એકદમ સારી રીતે મિક્સ કરી ફેલાવી લઈશું ચારે બાજુ અને એકદમ સરસ રીતે આપણે કન્ડેન્સ મિલ્ક મોદક પણ બનાવીને રેડી કરી લીધો છે ફ્રેન્ડ્સ. તો આરામથી ત્રણેય ફ્લેવરના મોદક બનાવીને રેડી કર્યા છે, એ પણ ગેસ ચાલુ કર્યા વગર એકદમ આસાનીથી તમે જોઈ શકો છો. તો તમે ઘરે પણ ટ્રાય કરી શકો છો. ત્રણેય ફ્લેવરના મોદક બનીને રેડી થઈ ગયા છે. ચાલો તેને સર્વ કરી લઈએ. તો લાગે છે ને એકદમ ટેસ્ટી. તો તમે પણ આ મોદક ગેસ ચાલુ કર્યા વગર બનાવી શકો છો. ખૂબ જ આરામથી બનીને રેડી થઈ જશે અને ગણપતિ બાપાને પણ ખૂબ જ પસંદ આવશે અને તમારા ઘરમાં પણ બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો મળીએ આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે મોદકની રેસીપી જરૂરથી એન્જોય કરજો અને આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળતી રહે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો.